નમસ્કાર મિત્રો, આપણે ત્રણ ડેમના સમાચાર લઈને આવી ગયા છીએ. દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. પહેલાં વાત કરીએ દાંતીવાડા ડેમની, તો દાંતીવાડામાં ઉપરવાસમાં સારો વરસાદ થવાના કારણે દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને નેવ્યાસી પોઈન્ટ સત્યાવીસ ફૂટ તે ડેમ ભરાઈ ગયો છે. અને આવકની વાત કરીએ તો સત્યાવીસ હજાર ચારસો ને સત્યાવીસ ક્યુસેક આવક છે અને જાવક નીલ છે. ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ સુધી. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમની સપાટી પાંચસો ને એક્યાસી પોઈન્ટ પચાસ ફૂટ, આવક છે અગિયારસો અને સુડતાલીસ ક્યુસેક અને જાવક નીલ છે. ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ સુધી. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમની છસો ને ઓગણસાઠ પોઈન્ટ પાંચ ફૂટ, આવક છે એકવીસો ને ત્રણ ક્યુસેક અને જાવક છે પંદરસો ને તેર. ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ. તો આ હતા ત્રણ ડેમના સમાચાર. આવા વીડિયો જોવા બદલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, તેથી તમને આવા વીડિયો જોવા મળશે. અને ઉપરવાસમાં સારો વરસાદ થશે તો આવા વીડિયો બનાવવામાં આવશે, તેથી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો.